દાહોદના ફતેપુરા મામલતદાર કચેરી ખાતે સંકલન મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ ખાતાના અધિકારીઓ હાજર રહ્યા હતા. 129 ધારાસભ્ય રમેશભાઈ કટારાની વિશેષ ઉપસ્થિતિમાં વિવિધ પ્રશ્નોની સમીક્ષા કરવામાં આવી હતી. ભારે વરસાદમાં નુકસાનગ્રસ્ત થયેલા વિસ્તારનો વહેલી તકે સર્વે કરી તમામને સહાય ચૂકવવામાં આવશે તેવું ધારાસભ્ય રમેશભાઈ કટારાએ જણાવ્યું. ધારાસભ્ય પ્રાંત સહિત ફતેપુરા અને સંજેલી તાલુકાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મોટાભાગના અસરગ્રસ્ત પરિવારોને સહાય ચૂકવાઈ. વહીવટીતંત્ર દ્વારા ફતેપુરા વિધાનસભા વિસ્તારના ફતેપુર અને સંજેલી તાલુકાના અધિકારીઓ સાથે મહત્વની બેઠક યોજવામાં આવી હતી અને ભારે વરસાદને પગલે થયેલ નુકસાન બાબતે ખેતીવાડી પરિવારો અને સર્વે કરવામાં આવે અને સહાય ચૂકવવા માટે વિવિધ પ્રશ્નોને લઈને તાકીદ કરવામાં આવી હતી. આ મિટિંગમાં ઝાલોદ પ્રાંત અધિકારી પણ ઉપસ્થિત રહ્યા હતા. Story report by Kishor Dabgar.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.